આરોપીએ ફરિયાદીને પોતાની ઓળખ આપી આરોપીએ ફરિયાદીશીને જણાવેલ કે પોતાના ખાતામાં રૂપિયા ઉપાડવાની લિમિટ પૂરી થઈ ગયેલ છે જેથી તમે રોકડા રૂપિયા આપો તો તમારા ખાતામાં ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કરી દઉં તેમ કહી ફરિયાદી પાસેથી રોકડા રૂપિયા લઈને ફરિયાદીશીના ગૂગલ નો ક્યુઆર કોડ સ્કેન કરી ફરિયાદીને જણાવેલ કે દવાખાનાના કામથી જાઉં છું તમારા ખાતામાં પૈસા આવી જશે અને પૈસા ન આવે તો ફોન કરજો તેમ કહી પોતાનો મોબાઈલ નંબર આપી નાસી ગયેલ ત્યારબાદ

હેડ કોન્સ્ટેબલ સંજયજી કરશનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ મહાવીરસિંહ ભીમજીભાઈ નાઓએ ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન સોર્સિસના આધારે આરોપીને પકડી પાડી કાર્યવાહી કરવામાં આવેલ છે